નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat Eye News. તો જોઈએ આજના મહત્વના સમાચાર. ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની બોટલ નંગ ચારસો એસી, કિંમત રૂપિયા એક લાખ ચોત્રીસ હજાર પાંચસો બાણુંનો મુદ્દામાલ ઝડપી પાડતી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. તારીખ તેર બે બે હજાર પચીસના રોજ ભાવનગર એલસીબી પોલીસ સ્ટાફના માણસો ભાવનગર તળાજા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે અમિતભાઈ અરવિંદભાઈ ડોડિયા, રહે ગોરખી, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર, જેઓ ગોરખી ગામ ભૂતડા વિસ્તાર તરીકે ઓળખાતી તેમના કાકા પ્રાગજીભાઈની વાડીએ ઢાળિયામાં તેમના કાકાની જાણ બહાર ભારતીય બનાવટનો પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂનો જથ્થો બહારથી લાવી સંતાડી રાખેલ છે. જે બાતમીના આધારે બાતમીવાળી જગ્યાએ રેડ કરતા નીચે મુજબના આરોપી કે અન્ય કોઈ હાજર મળી આવેલ નહીં. આ વાડીએ ઢાળિયામાંથી ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની નીચે મુજબની બોટલો મળી આવતા તેની વિરુદ્ધ ભાવનગર તળાજા પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશન એક્ટની અલગ અલગ કલમો હેઠળ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આરોપીના નામ જણાવી દઈએ તો અમિતભાઈ અરવિંદભાઈ ડોડિયા, રહે ગોરખી, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર. કબજે કરેલ મુદ્દામાલ કુલ એક લાખ ચોત્રીસ હજાર પાંચસો બાણુંનો મુદ્દામાલ. આ કામગીરી કરનાર police staff police inspector Shri A R વાળા સાહેબના માર્ગદર્શન હેઠળ એલસીબી સ્ટાફના અશોકભાઈ ડાભી, અરવિંદભાઈ બારૈયા, તરુણભાઈ નાંદવા, પ્રવીણભાઈ ગલસર વગેરેના જોડાયા હતા. Bureau report, Gujarat Eye News, Talaja.